આજના તાજા સમાચાર. રાજસ્થાનના સુંધા માતામાં ભારે વરસાદ. વરસાદને કારણે ચાર વ્યક્તિ તણાયા. એમાં એક વૃદ્ધ મહિલાની લાશ મળી આવી, એકને બચાવ કરવામાં આવ્યા અને બેની શોધખોળ ચાલુ. તમે જોઈ શકો છો આજનો બહુ જ ભારે વરસાદ, જોરદાર પાણી સાથે ફૂલ વરસાદ અત્યારે ચાલુ જ છે અને પાણી પણ એટલું છે કે જ્યારે તમે ક્યારે પણ જીવનમાં જોયું નહીં હોય. તમે જુઓ વિડીયોમાં. અને જે લોકો ફસાયા એ ગુજરાતના હોવામાં જાણવામાં મળ્યું છે. અને વીડિયો જોતા રહો. જોરદાર વરસાદ છે સુંધાજી, રાજસ્થાન સુંધા માતા. પગથિયાથી પણ પાણી જોરદાર પડ્યું, એમાં ચાર વ્યક્તિ તણાયા અને સમાચાર મળ્યા છે. વિડીયોમાં વધુ વધુ સાથે શેર કરજો, જેથી બીજા લોકો પણ જોઈ શકે. અને આજનો બહુ ભયંકર નજારો છે. જીવનમાં આવો નજારો ક્યારેય જોવા ના મળ્યો. અને પ્રભુને પણ વિનંતી કે આવું જે યાત્રાળુ સુંધાજી આવ્યા છે તેમને પણ આવી પરિસ્થિતિ ના કરે ક્યારે. તમે જો વિડીયોને આગળ શેર જરૂર કરજો.